vadodara મહાનગરપાલિકા ફાયર વિભાગને આધુનિક અને સક્ષમ બનાવવા વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે. vadodara શહેર સાંસ્કૃતિક અને કલાનગરી હોવા સાથે ઉત્સવોની નગરી પણ છે. શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ઉદ્યોગો વિકસેલા છે. ઉપરાંત ચાર દરવાજા વિસ્તાર સહિત પોળો જેવા ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો પણ આવેલ છે. આવા સંજોગોમાં કોઈપણ આપત્તિ કે અનિચ્છનીય બનાવ સામે તાત્કાલિક અસરકારક પ્રતિભાવ આપવો જરૂરી બને છે, જે માટે vadodara મહાનગરપાલિકાનો ફાયર વિભાગ તમામ સંજોગોમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યો છે. vadodara મહાનગરપાલિકા દ્વારા સમયાંતરે ફાયર સ્ટેશનોમાં વધારો તેમજ ફાયર ફાઇટરોની ભરતી કરવામાં આવે છે. નિયમ મુજબ દર પચાસ હજાર વસ્તી દીઠ એક ફાયર સ્ટેશન હોવું જોઈએ, જેના અનુસંધાને હાલ vadodara મહાનગરપાલિકા પાસે નવ ફાયર સ્ટેશન કાર્યરત છે. આવનારા સમયમાં આ સંખ્યા વધારીને કુલ સોળ ફાયર સ્ટેશન બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલના નવ ફાયર સ્ટેશન માટે અધિકારીઓ અને ફાયરમેન સહિત કુલ બસો એંસી જગ્યાઓ ભરવામાં આવી છે.
vadodara મહાનગરની હાલની વસ્તી બાવીસ લાખ છે અને જેમ જેમ વખત જશે એ પ્રમાણે શહેરીકરણના વ્યાપના લીધે vadodara શહેરની વસ્તી પણ કૂદકે ને ભૂસકે વધતી જવાની. vadodara શહેરમાં હાલ નવ જેટલા ફાયર સ્ટેશનો કાર્યરત છે. આગામી સમયમાં નાગરિકોને સારી સુવિધા મળે. vadodara શહેર તમને ખબર છે કે ચાર દરવાજાની વચ્ચે ગીચ વિસ્તાર છે, એટલે આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે અને હોરિઝોન્ટલ વિકાસ પણ vadodara શહેરનો થઈ રહ્યો છે. ત્યારે કોઈ પણ આગના બનાવો બને અથવા કોઈ પણ કુદરતી આફત આવે એ વખતે જે vadodara શહેરનું ફાયર વિભાગ છે એ ખડે પગે હાજર રહેતું હોય છે. પૂરની પરિસ્થિતિ હોય, ગણપતિ મહોત્સવ હોય, દશામાનો તહેવાર હોય કે કોઈ પણ જાતનો ભૂકંપની પરિસ્થિતિ હોય, વાવાઝોડું હોય, ત્યારે ફાયર સ્ટેશનની વિશેષ મદદની જરૂર પડતી હોય છે. અને vadodara શહેરની સલામતી સુરક્ષા માટે Vadodaraનું ફાયર સ્ટેશન ડિઝાસ્ટર મેનેજમેન્ટનું એક અગત્યનું અંગ છે. vadodara મહાનગરપાલિકા દ્વારા જે નવ ફાયર સ્ટેશન છે એ ઉપરાંત બીજા આઠ જેટલા ફાયર સ્ટેશન બનાવી અને લગભગ સોળથી સત્તર જેટલા ફાયર સ્ટેશન બના થાય એ પ્રમાણેનું આયોજન હાથમાં ધરવામાં આવ્યું છે. લગભગ બસો એંસી જેટલા નવ ફાયર સ્ટેશન પ્રમાણે સ્ટાફની ભરતી કરી દેવામાં આવી છે. અને આજે નવીન ફાયર સ્ટેશન બની રહ્યા છે એમાં ઘણા બધા ફાયર સ્ટેશનોમાં સ્ટાફને રહેવા માટેના ક્વાર્ટર અને ફાયર સ્ટેશન બંને કમ્બાઈન રાખવામાં આવે છે, જેથી કરીને જે ફાયરમેન છે એ સ્થળ પર જ હાજર હોય તો ઘરેથી આવું, બનાવવા સ્થળે જવું, વ્હીકલ લેવું, આમાં સમય બગડતો હોય છે. એટલે આપાતકાલીન વ્યવસ્થામાં ખૂબ સરળતા મળે અને જે ફાયરનો સ્ટાફ છે એને પણ સુવિધા મળે, એમનું પણ આર્થિક સામાજિક જીવન ધોરણ સચવાઈ રહે અને ઇમરજન્સીમાં કામ લાગે એ પ્રમાણે આયોજન કરવામાં આવે છે. હાલ vadodara મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સયાજીપુરા અને મકરપુરા બે ફાયર સ્ટેશનો મંજૂર કરી દેવામાં આવ્યા છે.
આગામી સમયમાં હરણીનું ફાયર સ્ટેશન અને ગોરવાનું ફાયર સ્ટેશન પણ અંદાજ લેવલ હેઠળ છે. ટૂંક સમયમાં એના ટેન્ડર થઈ અને એ પણ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આગામી એક બે મહિનામાં મંજૂર કરવામાં આવશે. બાકીના જે આગામી આયોજનો છે કે જે આવતા વર્ષે કરવાના છે, એમાં બિલ, સેવાસી, પરિવાર, સોમા તલાવ અને તરસાલી, અને જે હયાત ફાયર સ્ટેશન છે એમાં ગાજરાવાડી અને વડીવાડી, આ બે જે જૂના જર્જરિત ફાયર સ્ટેશન છે એને રિનોવેટ કરવામાં આવશે. એનું ગેપ એનાલિસિસ કરીને જે કોઈ નવી સુવિધા ઊભી કરવામાં આવશે એ કરવામાં આવશે. એટલે કહી શકાય કે vadodara મહાનગરપાલિકા ખૂબ સંવેદનશીલ રીતે, પ્રામાણિક રીતે નાગરિકોની સુવિધામાં વધારો થાય, નાગરિકોની સલામતી સુરક્ષામાં વધારો થાય એ માટે ફાયર સ્ટેશન પર વિશેષ ધ્યાન આપી રહી છે. નવીન ફાયર સ્ટેશનો બની અને સોળની સંખ્યામાં ફાયર સ્ટેશનો vadodara શહેરમાં કાર્યરત થાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવી રહ્યું છે.